દર્શક મિત્રો, આજે એક ખૂબ જ સુંદર રચના હું આપની સમક્ષ રજૂ કરું છું. પવિત્ર શ્રાવણ માસ છે અને શિવશંકર ભોલેનાથની ઉપાસના, પ્રાર્થના, ભક્તિ લોકો કરી રહ્યા છે અને એ અવસરમાં અમારા ચેનલ પર આવેલા, અમારી ચેનલને નિહાળતા અમારી ચેનલના સબસ્ક્રાઈબરો, એ સર્વને હું વિનંતી કરું છું કે એક આ રચના મિત્રો આપ શીખો હાર્મોનિયમ ઉપર તે. તો મિત્રો, આજે સોરઠી ઢાળમાં, આપણા દેશી ઢાળમાં, ગુજરાતના દેશી ઢાળમાં આ એક શંકર મહારાજ આજ તાંડવ નાચે ના છંદ ગાઉં છું મિત્રો. અને તે રાગ ખમાજ ઉપર આધારિત છે અને તાલ ખેમટો વાગી રહ્યો છે મિત્રો આમાં. તો પહેલાં આપણે આને સાંભળીએ અને પછી તમને હાર્મોનિયમ પર આને કેવી રીતે ગાવું એ શબ્દો અને સ્વર આપને સમજાવી રહ્યો છું. તો મિત્રો, પહેલાં હું ગાઉં છું, તમે જુઓ. શૈલ સોંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર બાલ, શૈલ સોંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર બાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન તય લાલ લાલ ચંદન કી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટી વર સાજે. મુંડન કી કંઠ માલ વિસત હૃદય ગુલાલ, સ્ફટિક ભાલ રુદ્ર માલ હર દયાલ ગાજે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે. અજી બોલે મહારાજ આજ તાંડવ નાચે.
લપટ શેષ શીશ ભાલ દીપક હૈ ચંદ્ર ભાલ, વહે ગંગ જટા માલ રુદ્ર રૂપ રાજે. ભ્રકુટી ત્રિનેત્ર લાલ સર્પ કંઠ ભુજ વિશાલ, ભસ્મ લગી અંગ લાલ રુદ્ર રૂપ રાજે. દાદિનાંગ દાદિનાંગ ધીરકિટ તિરકિટ દિનાંગ બાજે, મધુર સિતાર સરસ્વતી કર સાજે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે. હે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. સનકાદિક સુર સમાજ પ્રભુદિક મન દેવરાજ, પ્રાણી મુનિ મન વિશાલ રિદ્ધિ સિદ્ધિ દાની. પ્રથમ વિપ્ર ઓમકાર વર્ણ સ્વર કુન ઉચાર, અક્ષર સર નિરાકાર બૈકર સુરબાની. એક કુહ ચુહ નામદાર વર્ગ માલ કો ઉચાલ, બ્રહ્મ કો વિચાર સાલ સર્વમાન્ય રાજે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે. એ ભોલે મહારાજ આજ તાંડવ નાચે. ધાધિનાંગ ધાધિનાંગ ધીરકિટ તિરકિટ ધિનાંગ, ધાધિનાંગ ધાધિનાંગ ધીરકિટ તિરકિટ ધિનાંગ બાજે, મૃદંગ મુદન વિષ્ણુ ફેણ બાંધે. ચમક ચમક છમ ચમાક ઝાંઝર જન જન જનાક, ઘૂંઘર ઘમ ઘમ ઘમાક ડમરુ બાજ ડમ ડમાક. ચારણ ઓર સિદ્ધ સ્વર અપસર કિન્નર ગંધર્વ, ધર્મ અર્થ કર્મ મોક્ષ અપરોક્ષ રાજે. ચારણ ઓર સિદ્ધ સર્વ અપસર કિન્નર ગંધર્વ, ધર્મ અર્થ કર્મ મોક્ષ અપરોક્ષ રાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે. હે ભોલે મહારાજ આજ તાંડવ નાચે, હે શંકર મહારાજ આજ તાંડવ નાચે, હે ભોલે મહારાજ આજ તાંડવ નાચે.
તો આ રીતે મિત્રો આ ચારેક અંતરા મેં ગાયા છે. આ છંદના ઘણા બધા અંતરા છે મિત્રો. બે પાંચ અંતરા તમે એક બે અંતરા શીખી જાઓ તો બી ઘણું છે મિત્રો. એક વિશેષતા છે આ, મને યાદ છે, પ્રેક્ટિસ કરવી પડશે, પરંતુ આ ગાશો તો મિત્રો છાઈ જશો, પબ્લિકમાં છાઈ જશો, તમે છવાઈ જશો પબ્લિકમાં, તમે ધૂમ મચી જશે મિત્રો પબ્લિકમાં. મને ખૂબ જ ફરમાઈશ કરે છે પ્રોગ્રામોમાં, પહેલેથી જ કહી જાય છે કે શિવ તાંડવ તમે ગાજો, શિવ તાંડવ તમારે ગાવાનું જ છે. પરંતુ તબલાવાળો ખૂબ જ સમજદાર હોય છે ત્યારે હું આ શિવ તાંડવ ગાઉં છું મિત્રો. તબલા સાથે ખૂબ જ રમઝટ કરું છું મિત્રો, અને નોનસ્ટોપ ગાવાનું છે મિત્રો, તો જ આ સુંદર લાગે છે. આ શબ્દો નોનસ્ટોપ તમે ગાશો તો જ એની સુંદરતા વધશે મિત્રો. તો ચાલો દર્શક મિત્રો, આપણે સમય નહીં બગાડો, હાર્મોનિયમ લઈ લો, નોટને પેન લઈ લો અને આવી જાઓ અને શીખવા હાર્મોનિયમ ઉપર. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. ત્યારે જેમ ગાયું છે એ રીતે હું તમને સમજાવું છું. તો કયા સ્વર લેવાના છે મિત્રો? જો પ ધ ની સા રે સા રે સા ની ધ પ ધ પ, તો પ પ ધ ની સા રે સા ની ધ પ, આ રીતે લેવાનું છે. પ ધ કોમળની લેવાનો છે મિત્રો, અને સા લેવાનો છે, તાર સપ્તકનો રે લેવાનો છે. તો જો અહીંયા લખ્યું છે મિત્રો, હે શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. તો બે બે ત્રણ જગ્યા જ મારે મિત્રો બતાવવાનું છે, બાકી સ્વરાંકન બહુ સીધું છે. તો પહેલાં એ જે બોલ્યો ને એ મિત્રો ખૂબ જ સુંદર છે. તો તાર સપ્તકના રે ઉપર આપણે આલાપ આપવાનો છે અને પછી સા સા ઉપર બોલવાનું છે. શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. હવે ગાજે દરેક જગ્યાએ સા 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 લાગ્યા છે અને છેલ્લે ગાજે લખ્યું છે ત્યાં સા ની કરો. ગાજે ગાજે લખ્યું ત્યાં સા સા ની સા ની, બરાબર છે. આ રીતે સીધું જ છે. અને પછી ત્રીજી લીટી જો, એલ લોચન તય લાલ લાલ, ચંદન કી ખોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભ્રકુટી વર સાજે. તો ત્યાં જો તાર સપ્તકના રે ઉપર છે. એ ત્યાં આપણે એ લોચન તય લાલ લાલ, તો ત્રય ત્રય ત્યાં રેસા લાલ લાલ, પછી ચંદન કી ખોરી બાલ, ની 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 ધ પ, તો લાલ, તો લાલમાં પ છે, બરાબર છે. હવે કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકૃતિ વર સાજે, તો ત્યાં જો કુમકુમ સિંદૂર ગુલાલ, સિંદૂર સિંદૂર પ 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 ધ પ, ગુલાલ પ્રકૃતિ વર સાજે, તો ત્યાં પ પ છે. હવે આના આજ જે ઉપર ચાર લાઈનો હતી મિત્રો, એના એ સ્વરો પાછા આપણે નીચેની ચાર લાઈનમાં ગાશું. તમે જો, મુંડન કી કંઠ માલવી સતર, મુંડન કી કંઠ માલવી સત હૃદય ખુશાલ, સ્ફટિક બાલ રુદ્ર માલ હરદયાલ રાચે. પછી હે બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, તો ત્યાં રે છે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે. એ ભોલે મહારાજ આજ તાંડવ નાચે. આ રીતે જ બધા અંતરા ગાવાના છે મિત્રો. એક અંતરો તમારી સમક્ષ હું હાર્મોનિયમ પર અહીંયા ગાઉં છું, તમે મારી આંગળી પર જોજો. લપટ શેષ શીશ ભાલ દીપક હૈ ચંદ્ર ભાલ વહે ગંગ જટા માલ રુદ્ર રૂપ રાજે. ભ્રકુટી નેત લાલ સર્પ કંઠ ભુજ વિશાલ અંગ લગી ભસ્મ લાલ રુદ્ર રૂપ રાજે. ધાધિનાંગ ધાધિનાંગ ધીરકિટ તિરકિટ દિનાંગ બાજે, મધુર સિતાર સરસ્વતી કર સાજે. એ બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુજાન, શંકર મહારાજ આજ તાંડવ નાચે. એ ભોલે મહારાજ આજ તાંડવ નાચે. અહીંયા ધવ પર ભરશો ને તો મિત્રો સુંદર લાગે. એ ધવ પર ઉભું રહેવાનું છે મિત્રો, બહુ સુંદર લાગશે. તો આ રીતે મેં તમને નોટેશન બતાવ્યું છે મિત્રો. આપ સર્વને વિનંતી કરું છું મિત્રો, ગ્રુપ ઓનલાઈન ક્લાસ તારીખ 5/8/2024થી શરૂ થઈ રહ્યા છે અને નામ નોંધાવવાના પણ ચાલી રહ્યા છે. ફક્ત મહિનાના 500 રૂપિયા છે, 3 મહિનાના કોર્સના 1500 રૂપિયા છે મિત્રો. આપ ઈચ્છતા હો તો નામ નોંધાવી લેજો અને માહિતી જોઈતી હોય તો આપ મને કોલ કરજો. શ્રાવણ મહિના નિમિત્તે આપને આ મેં એક રચના શીખવાડી છે, અભ્યાસ કરીને ગાજો મિત્રો.
તો ચાલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય ભોલેનાથ.